ઓજી, હોભળાય કે નહીં હોભળાય? તો બેરા થઈ ગયા હો. મારે પિયર જવું હોય તે પૈસા આપો આમાં. હોભળાય કે નહીં હોભળાતું? પહ કે મોબાઈલ ફેંકી દે હમણાં.
બોલ ને યાર, શું કામ હતા તારા?
સત્તર વખત કીધું, ખબર નહીં પડતી?
આઈ મારે જોડી હાલ ને જોઈ કીધું હોય કશું એક તું બોલી નહીં.
આખો દારો મોબાઈલમાં જ દોરો છે તમારા. આ નવરાત્રામાં ગરબા ગઈ ગઈ સેટિંગ કરી દીધું લાગે હવે બીજી અંગાથી. આમાં આ માણસ મારો હમું જોતો એ નહીં કે આમાં કશી વાતે કરતો નહીં. હું જે કહું એનું એનું વાત જ નહીં સ્વીકારતો.
ના ના, એવું નહીં, હું ગેમ રમતો હતો.
તું ગેમ રમતો એટલે લાયક ફોન.
ફોન તો ના મળે, તું આડાવરું બધું ડિલીટ કરી દઈએ એટલે પછી હું ફોન નહીં હાલતો તને.
બોનો કાઢે તું બોનો. ફોન આલવો ના આવે, બધી રંડીઓના ચક્કરે ચડ્યો હું.
હા તે તારા પિયર જવા પૈસા જોવું ને હું હાલો.
મારા આમાં આજે જવું નહીં. હમણાં હું જઈશ તો બીજી રંડી બોલા દે. મારા કપડો કાઢીને આ તો તારી રાહ જોઈ રહી છે. તું કોના હંગાત સેટિંગ કરી હોય?
ના ના યાર, મેં મેં કશું નહીં કરી. અરે આ મારા હારા પેલી આવી ના જાય માં જવાનથી તે હવે પકડાઈ જવાનો હું તો.
મને ખબર હે, તમે બે દાડા કહેતો હતો કે નવરાત્રી પતી તે તું તારા ઘેર જઈને આય. હવે મને મને ખબર પડી છે આમ તું હોવાના માટે મને કહી. હવે મારા ઘેર જ રહું, હમ કઈ આવે હે જોવું. ફોન બોન ઉપાડતો નહીં કોઈ, કી કી ના મેસેજ ના કરતો કોઈને. આજ તો મારા હાથમાં માર ખાઈને તો મરી ગયો. પતિ નહીં વાત ચાલશે, પણ હું હટી પડી રહી, પણ તને આજે પટાઈ દેજો બીજી આવીને તો. હવે આવા દે, કઈ આવે છે. ફોન લઈને હું આમ મોય જહું. આમ તું કશું વાત કરતો નહીં, કોઈ બોલતો નહીં કે મારે બૈરું હોય ઘરમાં. હ તો બેને અહીંયા પકડું. નવરાત્રમાં તમે મારા જોડી ગાતો નતો તું. આ બધા સેટિંગ કરી દીધા હોય એટલે પછી શું કરે?
ફસાઈ ગયું વાત તો શું કરે આમાં? પેલી એ આવી આવું તો
બેબી, હું આવી ગઈ હોય.
લઈ જજો, ઓય ઓય ગયો.
કોઈ ઓય કરો હોય યાર, આમાં ઘેર તો કોઈ છે નહીં એમ તો તમાર ઘેર. સંગીતા તો પિયર જતી રહે, હવે કોણ ઘેર તે ઓય ઓય બીવો
પણ મ- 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 મ-
છવી યાર, આમ દારૂ જો હોય યાર તમે તો. હેડમ, આપણે બેડરૂમમાં ઊંઘીએ બે જણો. છો ઊંઘું હો ગધી જોઈ ગયો નહીં, અમે તો હોય ના હોય છીએ આજ તો. લે લે લે, સંગીતા હોય, તું મારા પીઠ પાછળ ખેલ રમે મારા હારા, મારી જિંદગીથી બરબાદ કરી નાખ્યો અમનો અમો તો. આજ તો હું નહીં તું નહીં, બે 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 ને આજ તો પટાઈ દઉં.
ના ના ના, સંગીતા સંગીતા, નહીં નહીં નહીં.
ઈ લે, તે મારા હંગાથી ગદ્દારી કરી છે એટલે હું તને નહીં છોડું બેને. ના ના, આમાં હું નહીં આવું, હું નહીં આવું. આરે બોલાવતો તો મને તો. હજી સાચું બોલ, તમારા બેની વચ્ચે વાતમાં શું હતું? હજી એમ કહેતો હતો કે મને મારા બૈરું ગમતું નહીં, એમ તું ગમે હે. અરે યાર ભાભી, એમ જવા દે મને. તારા જવો તો હવે જતી રહ. હવે નહીં આવું ભાભી, એમાં ભૂલ નહીં થાય મારા. બોલો બોલો, હવે હવે તું શું કરે? ઓય ઊંધો થઈ જા આમ. બસ એમના એમ ઊંધો રજે રકમ, આજ તો મરી ગયો.
અરે યાર, આમ દુખાય આમ આમ, આમ. બધું લોહી મોથામાં આવી ગયું યાર. યાર આમ ખાલડી ચડવા મોડી પગે આમ ઉતરી જાઉં.
આજે તો ખાવા બાવા નહીં મળે, આમ દસ દિવસ સુધી ઓમ નામ ઊંધો લટકી રહેજે, નકર મરી ગયો આજ તો તું. હા, ગોમ બોલાય ને કદો તું અવાજ કર્યો ને તો ધોકે ને ધોકે મારીને ગોમ બોલાય આખો.
ના યાર, મમ્મા માફ કરી દે, હવે મારે ભૂલ આવી નહીં થાય યાર. યાર મમ્મા મારા મારી પત્ની નહીં તું.
આ તો પિયર નહીં ગઈ તે હારું હાથ તો તું પકડાઈ ગયો. હવારો ની હું બૂમો પાડો કે મારા જે મને ભારું આવે તો ભારું ના આલે ને મારા જે પછી મારું મગજ બગડ્યું. આજ તો આજ તો પિયર જેવો તો હું રંગ ખેલવા તા તો મારો દેર નવરાત્રીમાં સેટિંગ કરેલું, હવે મારા દેર મગજ બગાડ્યો હતો મારો. એમ ના એમ ઊંધો જ લટકી રહેજે હવે તો. એ બાલ્યા આવું કરી હણે.
અરે બબલુ યાર, બચાય બચાય મને યાર.
એ બબલુ ભાઈ, આ તો બધી બહારની વેશ્યાઓ અંગા ચક્કર ચાલે હું મને તો. મને કે તું પિયર જા, હું આજ તો ઘેર ખાઈ લે એમ કહેતો હતો મને. હવે મારા મગજ છટક્યું કે આજ તો મેં તો કોઈ મારે જવું જ નહીં, મારી વાત જ સાંભળતો નતો હવારોનો. તે બેને એ મારે અમે તો તો પેલી ક્યાં જઈ તાને? એ તો જઈ ના ઘેર. ચોની હતી વન હંગાતી તે જોવાની હોય તો અહીં આપણે શું કરવી, એમ તો તબેરી નહીં. અને બાલ્યા તો વધારે વાગ્યું લે તને તો. વધારે નહીં, આજ તો ભાજી નાખો ડાચું બાચું બચી ગયો આજ તો માણસ. આ પાણી પીવો બબલુ ભાઈ? ના ના ભાભી, પાણી નહીં પીવું, હું તો ખાલી એમને મારે તો ઓટો મારવા ઘરમાં. તો ગમે તમે કહેતા નહીં કોઈને. હા હા, ના કહું. એટલે બાલ્યા આ તો જો શીખ્યું મારી હોલે તને તો.
ઓલે યાર, આમાં શું કરે યાર, પકડાઈ ગયો લે યાર, આ તો મેસેજ કરતા કરતા.
ઓહો ના પકડાઈ ગયો, વાત ખબર ના એટલે પછી તું અમે પકડાઈએ હે કોઈ?
લે યાર, પણ હું તો શું કરું યાર, પણ આમ સોરાય નહીં યાર, આવું કર મારો દોસ્ત નહીં.
યાર અમે તો હું હે ને ચોરાઈ હેકું, તમારે બેનો ઝઘડો એનામાં સોર આવતો વધારે ડખો થાય. ના ના યાર, અમે તું એમને એમ લટકી રહ્યો ઊંધો ને અમને એમને ઊંધો પડી રહ્યો અને હું અમને આમ તમે તો આજે છોડી દે. હા તો હું જઉં અમે.
અરે યાર યાર કોક કોક તો કહેતો જાય યાર આમાં.
એ યાર આમાં આમાં શું કહેવાય, કોઈ કહેતા જેવું જ નહીં એમ મારે તો શું કહું.
ગામમાં કોઈ છોકરા કી ના ના કે મારી આબરૂ જહ કેવું તો કોના બૈરાએ મારે પકડાઈ ગયો તે.
ના કહું યાર, હું કશું ના વાત ના કરું.
મારો હારો આ બબલું કશું કોઈને કે ના તો હારું હ.
અને કાકા, સરપંચને કહેવું પડશે આપણે બે બોકરા પાસ કરાવું.
ઓવો ભાઈ, નકર બેહીએ તો આપણે તો ઊભા રહેવું ઉપર હોય તો. ના, આલી વખત આવો ને એટલે સરપંચ કહી દઈએ કે બોકરા બે અમારે પાસ કરાવી દે, એટલે એમાં લેબરાને છે બેસતા ફાવે ગામમાં.
અરે તમે ગામમાં એક વાત સાંભળી? ના અરે અમે તો હોય ના હોય જ છીએ ગામમાં. તમે ત્રણ જણા કયો ના તો હું કહું.
ના ના, કે અમે ના કહીએ યાર, અમારે તો બૈરોનો પાહો તે અમે કહી દઈએ.
ના યાર, અમે કહી દઈએ ને તો મને લોચા પડે એવું થાય કે અમારા બબલુએ કહી દીધું. તમે તમારી માની હમ ખો તો કયો ના તો. મારી માની હમ લે બસ, કહેતા નહીં યાર, નકર તમે મને ફસાવશો.
મારી માની મારી માની હમ બસ. કીધું કે તમારી માની હમ ખાધી તે અમે ખાઈ લીધી લ્યો, તો એ તને વિશ્વાસ નહીં આવતો.
આજે બાલ્યો પકડાઈ ગયો ઘરમાં. હા મો એ રહ્યો પેલી નવરાત્રીમાં પેલો કાજલનો બારી ગયો હતો ને, તમને ખબર હે ને?
ઓલે પેલી ચણિયા ચોળી વાળી હતી એ કીધી.
આ તેના અંગાથી પકડાઈ ગયો ઘરમાં, તે બૈરાએ જોડ્યા હું બેનીએ. વાત તને કને કરી દે? અરે હું ઘેર જાતે જઈને જોઈ આવ્યો. મેં કીધું આજે બાલ્યને મળવા જવા દે ઘેર, તે કીધું મળીને આવું, પછી કીધું ઘેર જવું. એનો મેં તો મોથું ને બે ટોકા ધકરાયા હે. મને બિચારો કગરતો હતો, રોતો હતો કે મને સોરાય સોરાય એવું કરતો હતો, પણ મેં કીધું આબા મારે ના પડાય ને કે મારું નામ આવે.
હેડો જોવા જઈએ તાન.
ના રે યાર, મેં તમને કીધું નહીં ને કે મારું નામ આવે.
એટલે તાર કાકો હું બીબો આમ તો.
અરે ઝઘડા બધા ઘેર કહી દે ને રે એના. ઊનમાં ભાઈ બે લડાતા હતા, એને બૈરાને એને વાત કરી દીધી હતી એક ફર. આ બધી એને વાત કરવાની ચો આવે. લહેર બબલું, તું અમારા હંગા છે ને તો કશું ના થાય. લહેર તને હું બતાવું તને, હેડો. વધારે બબાલ નહીં કરવાની, ખાલી એમને પાછા વળી જઈએ જોઈને.
અરે તો આપણે હું કા સોરા ઉપર આવા આવામાં તો. અરે યાર, આવું તો માફ કર.
હોજ પડી આવું તો.
માપ બાપ કરવામાં આવે નહીં, પેલી ગધીના વાદે તું ચડ્યો ને.
અરે પાલ્યા, શું કર્યું લે ત્યાં?
બાલ્યો કોઈ નહીં કરતો, બાલ્યો કસરત કરે છે તમારો.
ના ના, મને કસરત નહીં લાગતી. ક્યાં લાલ થઈ ગયા હાથ ને બાત, મોટું મોટું લાલ થઈ ગયું જુઓ ને.
બીજી ગધીઓના વાદે ચડ્યા એટલે શું કરે હવે?
ચમ, એટલે શું થયું?
પેલું ભાઈ પૂછી લે, કહી દે હે રે તમારે. અરે લે, પેલી કાજલને બોલાવી મેં પકડાઈ ગયો ભાભી હંગાતી અને ભાભીને ગદ્દારી કરાય રહ્યો. અરે બાલ્ય, આવું તો ક્યાં કરી હતી?
અરે યાર, આ હા હા ગોમાં ખબર પડી જાય યાર.
ના ના લે, મને જ ખબર હે, કોઈને નહીં ખબર ગમમાં તો. આ તો જો તારા મોઢા મોઢા હું વાગ્યું અરે આવું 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 બધું.
ચા ચડી ગયા ડાચમ બાચા, દવા લઈ આય.
હમ.
અરે યાર, મહેરબાની કરી તમે ગોમમાં કોઈને કહેતા નહીં, હું તમે પજે લાગુ છું. ના કહીએ યાર, અમે તો ના કહીએ, ખાલી આયા તા એમને જોવા માટે. અરે યાર, કોક તો સોરાવો મન. ના બાલ્યા, અમે ના પડીએ. અમે બધ- બધી રીતે અમે તમે સોરાઈએ પણ અમે ના પરાય. અમારે ઘરની બબાલમાં અમે પડીએ ને તો અમને લોચા પડી યાર અમારે.
એટલે હેર અમે જઈએ તાન. આ તો શરીરનું ધ્યાન રાખજે.
અલે મસાલો બસાલો તો ખવરાય.
અરે હોપારા ના ખવાય મસાલો બસાલો, આ તો શ્વાસ નળીમાં જતું રહું ને ધોવે એટલે ના ખવાય. આર તો હું જઉં તને.
ઓય ઓય સંગીતા, હોભર નહીં યાર.
હું તારી વાત કોઈ હોભરવા માંગતી જ નહીં એમાં. તારા ગધેડા મરવું હોય તો મરી જાઓ, ના કરતા દવા પીને. તે મારી જિંદગી નર્ક બનાવી દીધી છે એમાં.
ના યાર, આમાં આવું આવું બોલે ને યાર, મને માફ કરી દે આમાં. હવે આજ છેરી ભૂલ નહીં થાય મારા. હવે તું કહે ને એ કરે કોમ તારું બધું એ.
તારે તો હવે સીધા થઈ ગયો તાન.
હા, મારા દેરા શરીર આમ હરખું થયું.
આજ ચેરી એવું ખોર ના કરતા આવી. હવે આજ ચેરી કશું કરતા ને મને તમારા ઉપર દયા આવે, હમ શું કરે? લે બકુ, હું પગ દબાઈ આલું તમારે.
હા, હરખા દબાય, હરખા દબાય.
તમે યાર એવું કરો ને એટલે પણ મારે કરવું પડે. હું તમને લવ નહીં કરતી બોલજે, તમે કહેજો. ગામમાં આ બધું તમે તમારા જાતે જ કાઢો ને.
ઓ પણ આમાં મારે ભૂલ નહીં થાય યાર. I love you baby too.
I love you.